કોલકાતામાં મહિલા ડોક્ટરની હત્યા અને દુષ્કર્મના વિરોધમાં હિંમતનગર સિવિલ ખાતે રેલી યોજવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના તમામ તબીબો આ વિરોધ પ્રદર્શન રેલીમાં જોડાયા હતા. આઈએમએના આદેશ મુજબ દેશભરમાં તબીબો દ્વારા વિરોધ પ્રકટ કરવામાં આવી રહ્યો છે. હિંમતનગર સિવિલ ખાતેથી યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં તબીબો અને લોકો જોડાયા હતા. આ રેપ વિથ મર્ડરની ઘટનામાં સંડોવાયેલા ગુનેગારોને સખતમાં સખત સજા મળે અને દીકરીને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
9 ઓગસ્ટે જે છોકરીને આપણે પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં એને જે એની પર બળાત્કાર થયો, એનું મર્ડર કરી નાખ્યું, એ બહુ જ ખરાબ ઘટના છે. એક નારી એનું કામ આટલું સરસ આગળ વધીને કરી શકે છે, તો એને કેમ આ રીતે કચડવામાં આવે છે? એના માટે કેમ સલામતી નથી? આ બધી ખૂબ જ જરૂરી વસ્તુ છે. જ્યાં નારીનું સન્માન નથી ત્યાં કોઈ દેશનું બી સન્માન નથી. જો નારી પૂજાય તો દેવો પણ ત્યાં વસતા હોય છે. તો તમે એટલું કેમ નથી કરી શકતા કે એને સલામતી આપી શકો, એના માટે એને પૂરતી સગવડો આપી શકો કે જે નિશ્ચિત થઈને પોતાનું કામ કરી શકે? તો આટલી જ અમારી અહીંયા આગળ માગણી છે કે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, આરોપીને સખતમાં સખત સજા થવી જોઈએ અને ફરી ભવિષ્યમાં ક્યારેય આવું કરવાનું નામ ના લે એવું અમારે જોઈએ છે.
इसलिए है कि जो आरजीकर मेडिकल कॉलेज में जो जूनियर रेसिडेंट का रेप एंड मर्डर हुआ है, उसको जस्टिस मिले, उसको सपोर्ट मिले, इसलिए है। दूसरा ये कि वर्क प्लेस पे सेफ्टी फीमेल के लिए बहुत ज़रूरी मुद्दा है, जिस पे गवर्नमेंट ने कुछ स्टेप्स लेने चाहिए और ऐसे हीनियस क्राइम में जल्दी से कोई डिसीजन लेके उसे सख्त कड़ी से कड़ी सज़ा देनी चाहिए, ये हमारी मांग है।
9.